અસલી હીરો પોલીસ. બાવન પ્રવાસીઓ જ્યારે ફસાયા ત્યારે ઓઢવ પોલીસની મહિલા કર્મચારી માયાબેન પટેલ બની દેવદૂત. કટોકટીમાં પણ કર્તવ્ય નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ. પોલીસ એટલે માત્ર કાયદાનું પાલન કરાવનાર નહીં, પણ સંકટ સમયે સાચો સહારો આપનાર દેવદૂત પણ હોય છે. અમદાવાદમાં બનેલી એક કડવી ઘટનામાં ઓઢવ પોલીસ સ્ટેશનની સી ટીમની મહિલા પોલીસકર્મી માયાબેન પટેલે જે રીતે બાવન ફસાયેલા પ્રવાસીઓની મદદ કરી ખાખીની માનવતા મહેકાવી છે, તે ખરેખર પ્રશંસાને પાત્ર છે. જુઓ કર્તવ્ય નિષ્ઠા અને સંવેદનશીલતાની આ સકારાત્મક ગાથા. વાત છે તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસની. ટ્રાવેલ્સ એજન્સીના ફ્રોડના કારણે બાવન પ્રવાસીઓ જેસલમેરના સુમસાન વિસ્તારમાં ડ્રાઈવર બસ મૂકી ફરાર થઈ જતા ફસાઈ ગયા. સમગ્ર રાત જીવના જોખમે વિતાવ્યા બાદ સવારે એક પ્રવાસી આશાના છેલ્લા કિરણ તરીકે ઓઢવ પોલીસ સ્ટેશનની સી ટીમમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મચારી માયાબેન પટેલનો સંપર્ક કર્યો. સંકટ મોટું અને સ્થાન પર સેંકડો કિલોમીટર દૂર રાજસ્થાનમાં હતું, પરંતુ માયાબેન પટેલે હાર ન માની. એક પેસેન્જર દ્વારા લોકેશન મોકલવામાં આવ્યું. લોકેશન મળતા તુરંત જ માયાબેન પટેલે નજીકના જેસલમેર પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. તેમણે ત્યાંની પોલીસ ટીમને માનવીય ધોરણે મદદ કરવા માટે વિનંતી કરી. પરિણામે જેસલમેર પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી ફસાયેલ બાવન પ્રવાસીઓ માટે ચા, નાસ્તા અને જમવાની વ્યવસ્થા કરી, જે પોલીસની માનવતાનું ઉત્તમ ઉદાહરણ બન્યું. સાથે જ માયાબેન પટેલે અમદાવાદના ફ્રોડ કરનાર એજન્ટને ટેલિફોનિક સંપર્કમાં લીધો અને તેને પ્રવાસીઓને પરત લાવવા માટે દબાણ કર્યું. એજન્ટે ચાલાકી બતાવી બીજી બસ મોકલી પાછી બોલાવી લીધી, પરંતુ માયાબેન પટેલનો સંકલ્પ મજબૂત હતો. ઓઢવ પોલીસ સ્ટેશનના police inspector Shri P N Jinjuvadiya સાહેબના માર્ગદર્શન હેઠળ માયાબેન પટેલે અત્યંત જવાબદારીપૂર્વક આ કામગીરી હાથ ધરી. જીંજુવાડિયા સાહેબના માર્ગદર્શન અને ટીમવર્કના કારણે આખી કામગીરી સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ. માયાબેન પટેલે પ્રવાસીઓ અમદાવાદ પરત ન ફરે ત્યાં સુધી સતત તેમની સાથે કોન્ટેક્ટમાં રહી તેમનું મનોબળ ટકાવી રાખ્યું અને તેમને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું. તેમની સતર્કતા અને સમયસરની કાર્યવાહીના કારણે બાવન નિર્દોષ લોકો સુરક્ષિત રીતે અમદાવાદ પાછા ફર્યા. અમદાવાદ પહોંચ્યા બાદ પણ માયાબેન પટેલ તમામ પ્રવાસીઓ સાથે રામોલ પોલીસ સ્ટેશન ગયા. તેમણે એજન્ટ વિરુદ્ધ કાયદેસરની એફઆઈઆર નોંધવામાં અને ન્યાય અપાવવાની પ્રક્રિયામાં અંત સુધી મદદ કરી. આ ઘટના સાબિત કરે છે કે પોલીસ માત્ર કાયદાનું રક્ષણ નથી કરતી, પણ જરૂરિયાતના સમયે સંવેદના અને સેવાભાવી લોકોની ઢાલ પણ બને છે. ઓઢવ પોલીસ સ્ટેશનના police inspector Shri P N Jinjuvadiya સાહેબ તથા તેમની ટીમની આ કામગીરી ખરેખર પ્રશંસનીય છે. મહિલા પોલીસ કર્મચારી માયાબેન પટેલ ખરેખર આપણા સમાજની અસલી હીરો છે. પોલીસની આવી નિષ્ઠાપૂર્વક કામગીરીને અમારા સલામ.
અમે ટૂર્સ ટ્રાવેલ્સમાં બુકિંગ કરાવ્યું હતું. બાવીસ બાવીસ દસ બે હજાર પચીસથી અમારી ટૂર છવ્વીસ દસ બે હજાર સુધીની હતી. બાવીસ દસ બે હજાર પચીસ રાત્રે દસ વાગે અમને અહીંથી ટૂરમાં લઈ ગયા છે અને ત્યાં અમને સાત વાગે પહોંચાડ્યા છે. સાત વાગે પહોંચાડ્યા પછી અમને એ લોકોએ નાસ્તો આપ્યો છે, જે અમારા મેનુ પ્રમાણે નહોતો. અમને એ લોકોએ રૂમ પ્રોવાઈડ કર્યા, જે અમને પર એ રૂમ દીઠ પર ચાર પર્સનની વ્યવસ્થા બી નથી કરેલી. ત્યાં અમને મેનેજમેન્ટે કંઈ પૂછવામાં નથી આવેલું અને ફૂડ તો એટલું બધું ભંગાર હતું અને એ લોકોની રૂમ સર્વિસ કહો કે ટૂર દરમિયાન જે કાંઈ બી સર્વિસ હતી એટલી બધી ખરાબ રીતે હતી અને અમે લોકો ત્રણ દિવસ તો બહુ જ હેરાન થયા છે, ફૂડથી લઈને એ લોકોની સર્વિસ સુધીની. એના પછી અમને એ લોકોએ પરમ દિવસે પચીસ દસ એ લોકો અમને ટેન્ટમાં ઉતાર્યા પછી ડ્રાઈવર ત્યાંથી બસ મૂકીને જતો રહ્યો છે અને પાંચ વાગ્યાથી બસ મૂકીને જતો રહ્યો છે અને ત્યાંથી એ લોકો અમને કોઈ સર્વિસ પ્રોવાઈડ નથી કરવામાં આવી અને એ લોકોએ કીધું પણ નથી કે ડ્રાઈવર જતો રહ્યો છે. બસ ફોન કરીએ છીએ રાત્રે, બીજા દિવસે સવારમાં અમને સીટર આપવામાં આવે છે. અમે ફોન કરીએ છીએ તો અમને એ લોકો છે તમારાથી થાય કરી લેજો, બાકી અમારું છે, અમે અમને સોશિયલ મીડિયાનો કોઈ જ ડર નથી, આવું એ લોકો અમને કહી રહ્યા છે.
પોલીસમાં વીડિયો છે.
ત્યાંના ટેન્ટ વાળા.
અને એક પછી એક અમને લોકો એટલું બધું મેન્ટલી હેરેસમેન્ટ કરતા ગયા છે. અને પાંચ વાગ્યા પછી બીજા દિવસ અમને લોકો સીટર લઈ ગયા. બહુ જ ફાઇટ કર્યા પછી અમને ટેન્ટમાંથી એ લોકો ત્યાંથી લઈ ગયા. જેસલમેર આખો દિવસ અમને કમિટમેન્ટ આપ્યું કે જેસલમેર તમને ફેરવીશું અમે, અને જેસલમેર ફેરવ્યા પછી અમારી ગાડી સાંજે ચાર વાગે આવશે, પણ એ ચાર વાગે ગાડી આવી નથી. રાત્રે અમે આઠ વાગ્યાનું કમિટમેન્ટ આપ્યું, આઠ વાગે પણ અમને ગાડી નથી આપી. અને અમને એ લોકો એવી જગ્યાએ ઉતાર્યા કે જ્યાં અમને કોઈ સર્વિસ નહીં અને અમારી સુરક્ષા તો અમે માંડ માંડ કેવી રીતે આવ્યા ને અમને જ ખબર છે.
પછી પોલીસની હેલ્પ લીધી.
કોઈ જાતની સિક્યુરિટી નહીં, કોઈ જાતની સિક્યુરિટી નહીં.
ગુજરાત પોલીસની માયાબેન હેલ્પ,
અને અમને લોકોને એવી જગ્યાએ કે ડર લાગતો હતો આ છોકરાઓને કેવી રીતે, લેડીઝો અમુક લેડીઝ તો રડતી હતી કે હવે કેવી રીતે જઈશું. પછી ત્યાંથી અમને ગુજરાત પોલીસની હેલ્પ મળી છે એ લોકો અને માયાબેન
ઓઢવ પોલીસ
ઓઢવ પોલીસ સ્ટેશન.
પટેલે અમને એટલી બધી હેલ્પ કરી છે કે ત્યાંથી અમને રાજસ્થાન પોલીસથી આવી અમારા લોકોને ત્યાંથી ફોન કર્યો વિરલભાઈને, અને પછી છતાંય ત્રણ કલાક પછી એ લોકોએ એક વાગે અમને બસ, બાર વાગે અમને બસ
રાત્રે બાર વાગે.
એ બી પોલીસની હેલ્પથી, નહીતર અમને પ્રોવાઈડ ના કરત.
પ્રોવાઈડ કરી. એમાં નાની કીટ પરાણે અને એ પણ જે બસ પહેલા આવી ને એનો ડ્રાઈવર તો ખોટું બોલીને આવ્યો હતો કે એ લોકોને ખોટું બોલીને બોલાવવા આવી એ કે અમને તો જેસલમેર સુધી સિટીમાં લઈ જવામાં આવશે, પછી મને અમદાવાદ લઈ જવાનું કીધું નથી. પછી એમની બે કલાક સુધી બસ ના આવી, કોઈ રિપ્લાય ના આપે, મેસેજનો રિપ્લાય નહીં, વોટ્સઅપનો રિપ્લાય નહીં, કશું એ લોકોએ અમને પ્રોવાઈડ કર્યું નથી અને એટલી રીતે ખરાબ રીતે હેરાન કર્યા છે. પછી ગુજરાત પોલીસમાં અમને થ્રુ રાજસ્થાન પોલીસ અમારા જોડે આવી. એ લોકોએ અમને એ રીતે સપોર્ટ કર્યો કે અમે લોકો સેફ, એક પચાસ ટકા સેફ મહેસૂસ કરી શકીએ. એમની ત્રણ ગાડીઓ ત્યાં આવી છે અને આ બધું અમારી ગુજરાત પોલીસના લીધે જ થયેલું છે.
અમે આટલા પહોંચ્યા.
અમારા મેડમ છે માયાબેન પટેલ, એના લીધે જ અમને આ બધું થયેલું છે.
એમના એમના લીધે અમે અહીંયા અમદાવાદમાં આવ્યા છીએ. એમનું બધું રાજસ્થાન
અને આજે અમે જો અહીંયા ઊભા છીએ ને તો સપોર્ટ એમનો છે અને thanks to એમનું હેલ્પથી જ અમે આ લોકો અહીંયા આવેલા છે. અને બાર વાગ્યા પછી જો એમની બસ આવી છે તો અને રસ્તામાં પંદર કિલોમીટર લઈ જઈને અમને કે હવે તમે અમને પેમેન્ટ કરો ને તો જ અમે આગળ લઈ જઈએ.
રસ્તામાં ઊભી રાખી.
તો બુકિંગ એમને કરાવ્યું છે તો પેમેન્ટ અમે શું કામ કરીએ? પેમેન્ટ અમને મેડમ ગાડીમાં બેઠા ને પહેલા અમારી પાસે બધું જ પેમેન્ટ લઈ લીધું છે અને પેમેન્ટ લીધા પછી કે હવે તમે મને વીસ હજાર આપો, પચાસ હજાર આપો, પછી તમારા પૈસા હું તમને અહીં લાવું, એ કેટલું સાચી વસ્તુ છે? આ હોવું ના જોઈએ. આ તો આ લોકો આમાં આટલી હેરાન થયા, એકબીજાનો મારો ટીમ વર્ક હતો જેથી કરીને મેં પહોંચી શક્યા.
પોલીસને કહીએ છીએ કે હજુ આવો સપોર્ટ કઈ.